ટોપ ક્વલિટી કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ કેલ્વર પંપ નામ યાદ રખના હનીમૂન માટે મેઘાલય ગયેલા ઇન્દોરના ટ્રાન્સપોર્ટ ઉદ્યોગપતિ રાજા રઘુવંશીની હત્યા કેસમાં ઉત્તર પ્રદેશના ગાઝીપુરના એક ઢાબા પરથી તેમની પત્ની સોનમની ધરપકડ કરવામાં આવી હતી જેના પછી આ કેસમાં રોજ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે સોનમે જ પતિ રાજાને મારી નાખવા માટે આખો પ્લાન બનાવ્યો હતો તમને જાણીને નવાઈ લાગશે કે લગ્નના ફક્ત ત્રણ જ દિવસ પછી રાજાની હત્યા કરવા માટે સોનમ અને રાજે હત્યાનો આખો પ્લાન બનાવી દીધો હતો સાથે જ મેસેજમાં સોનમે રાજને કહ્યું હતું કે રાજા અમારી નજીક આવી રહ્યો છે જે મને બિલકુલ પસંદ નથી આ વાતનો ખુલાસો આરોપી રાજ કુશવાહા અને સોનમ વચ્ચેની ચેટ પરથી થયો છે સોનમે જ પોતાના પતિને મારી નાખવાના પ્લાન વિશે રાજને વાત કરી હતી જોકે આ ક્રૂર હત્યામાં સોનમના પ્રેમી રાજ કુશવાહાની માતાએ પોતાના દીકરા પર લાગેલા તમામ આરોપો ફગાવ્યા હતા सकता मेरा बच्चा कभी ऐसा काम नहीं कर सकता भैया कभी ऐसा काम नहीं कर सकता बीस साल की उसको मेरे भैया जब से हम सुना करवनी, करवनी। तीन करवनी। दिन करवनी। से हम पानी नहीं पिए जब से मेरा बच्चा गया के दिन से ना मेरी बच्चिया ना मे, मेरी बच्ची छोटी वाले गिर के बीजो हो जाती हमारा भाई जिम्मेदार है वही हमारा सब कुछ तो काम करता तो सोनम की भाई कीम करता वो भी वही फैक्ट्री में वो भी काम करती थी अब काम कर रहे में आप भी तो बात करोगे

दीकर ना लग्न ने लई ने चिंता वहा है तेरे राजा की माता पे न्याय की मांग करी रहा है जिस किसी ने भी मेरे बच्चे के साथ गलत करा उनको कड़ी से कड़ी सजा दी जाए हो सके तो फांसी दी जाए कोई भी हो वो इतनी टीम में से या तो मेघालय पुलिस से भी मेरा यही वो है कि और भी वहाँ पे आपके पहचान वाले जो भी हुए उनको पता होगा कि इंडियन लोग कौन थे वो उनका चेहरा बताया जाए बस मेरी यही दरखास्त है बस આખા કેસમાં આગળ વધુ ખુલાસાઓ થઈ શકે છે કે સોનમે ક્યારે અને કેવી રીતે આખા પ્લાનને અંજામ આપ્યો સાથે જ આવું કરવા પાછળ તેનું મુખ્ય કારણ શું હતું કયા લોકોએ અને કેવી રીતે તેને રાજાનો જીવ લેવામાં મદદ કરી એ પણ તપાસમાં બહાર આવી શકે છે સાચા દિલથી પ્રેમ કરનાર રાજાને તો સોનમે ક્રૂર સજા આપી પણ હવે તમારા મતે રાજાને હત્યારી પત્ની અને તેના સાગરીતોને કેવી સજા થવી જોઈએ એ કમેન્ટ બોક્સમાં જણાવો